તારમાં આપણે આવ્યા છીએ જાહેર વાટવા. જો અને જો સામે હલ્યું આવે છે આપણું ટ્રેક્ટર, હવે તે જાહેર ભરવા. જાહેર માથોડું માથોડું થઈ જાય છે, પણ આ વરસાદની બધી આડી પડી જાય. જો આવી રીતે બધી આડી પડી જાય, ઘણી ખરી આડી પડી જાય. જે પાળાની ધારમાં હોય એટલા રાડા ઊભા. આ આવી ગયા વાઢનારા. હમણાં વાઢી નાખી દઈશું જાહેર ત્રણ વાગ્યા પછી. અત્યારે હાલમાં વાગ્યા છે દસ. જે જો ટ્રેક્ટર ખૂતાય એવું છે, જો કે જાહેર મોટી આમ જ છે, પણ એમાં એવું હોય વધારે વેવવી પડે જાહેર. જો આ બાજુ વાઢવી ને તો વધારે વેવવી પડે, પણ ભરી લેવી એટલે અહીંયા ટ્રેક્ટર ખૂતાય એવું છે. જો એના હિસાબે આગળથી વાઢવાની જાહેર. જો આમાં બધે આમાં ટ્રેક્ટર ખૂતાય એવું છે, એના હિસાબે આગળથી વાઢી છે જાહેર આમ. નકર આ જાહેર તો આ બાજુ મોટી છે બધી. જો અહીંયા છે પાણીનો કૂવો. જો એ ઝોલા લે જાહેરો. અહીંયા જો કેનલનું પાણી આવે, કેનલનું પાણી આવે વગર મોટરે અને વગર મશીને. અત્યારે જો કે બંધ છે વરસાદના હિસાબે, બાકી અહીંથી ધોર્યો છે આમ, અહીંથી આમેય ધોર્યો છે, સડાઈ દેવી જાહેરમાં આમ. પણ રજકાના ટાઈમે ખાસ કરીને ત્યાં કાયમ આવે. હા એટલે પણ આમને બેને તો બહુ બાજુ છે. તો તો ગાંડી બાજી જઈ છે મુંડે હારે, કાંટામાં નાખી બીજેરી. પણ આમાં વાંક રહ્યું ને ઓલી ગાનો છે વાંક, આનો જરાય નથી. અહીંયા તે ખડ ખાવા માટે બે બાજ્યું. હાલો તમને બાજી જ લેવા દવા, નોખ્યું પડી ગયું લે. એવું છેતરીને મારવાની ઓલી. હે એ એ એ એ એ એ જો ગાયો, ગાયોમાં કેટલો વિરોધ હોય. હે એક બીજી ઊભી રહેશે હામી હામ્યું.
જો એટલે સમાધાન ઉપર ઉતરી આ વાસળે, એમ કે જવા દો સમાધાન કરી નાખો, એ વચ્ચેમાં પડી દીધો. એ ભૂરી આવી એ હા લ્યા, એટલે આ બાજી ગયા હરખી ના હો મહેશ આજ. હા નોખા આપણા આજ પાડવાના નથી થતા, આમ બાજી જ લેવા દેવા. એક દાન તો નોખા પડ્યા. ખરેખર અન્યાય આનો જ છે, કારણ કે છેતરીને મારે હોલીને. એક દાન તો અહીંયા જાતી કરી, જો અહીંયા બાવળમાં ખડ ખાવા આટે બે બાજ્યું, ઓલી ગા ખડ ખાતી હતી એ આને ન ગમ્યું તે આ જે ખડ ખાવા અહીંયા અને માથું આને ઓલીને માર્યું. હા બસ મારી તગડ સમાધાન કરાવી નાખ. હા ગાયું રહ્યું ને સમાધાન કરાવવા મેં, હો સમાધાન કરાવવા. હે મુંડી મુંડી એને સામું તાકી રહ્યો જોઈ રહેજો. એ મુંડી સમાધાન કરી નાખ, જવા દે જવા દે, મને ખબર હો તું જ ખતરનાક હો, તું જ ખતરનાક હો, સમાધાન કરી નાખ. હાલો એ સમાધાન, હાલો મુંડી સમાધાન થઈ ગયું, એ નહીં તને મારવા આવે બરોબર, અને મારવા આવે એટલે ઉપાડ લઈએ. જો એ ગોવાળની ગાવ એ રજે છે, ભડકીને એ પાછી અત્યારે જો લેવા આવ્યો પાછો. આપણે હાલ્યા જઈએ છીએ તો ગાયું લઈને ઘરે જો હાલ્યો જાય તે થોડોક શરમાય એ વ્યક્તિ, એટલે ઊભો ઊભો નહીં રે, એટલે ઊભો રે, એટલે ઊભો રે નહીં, તારી હારી વિડીયો હોય જાય નહીં રોકાય. તો ઉતાવળો હાલે ઉતાવળો, ગાયું વહી જાય તો જાય તે ગાયું, ગાયું બુંડા ઘરે ન જાય તો ટેમ થયો હોય તે નહીં ઊભો રે. આપણે જો કરી નાખી ગાયું નીણ ખાય છે. આ એક વધી છે ભાઈ, આ એક વજે એટલે કમ્પ્લેટ. હા ખાઈ લો શાંતિથી. એટલે આ કણ જતા થોડુંક હાંકડી છે ને, આ જો ઘા ઘા રહીને અંદર પડી જાય. એકા બીજી ધક્કા ધક્કી મારે ને એટલે આમાં હલવાઈ જાય. એના હિસાબે ગમણમાં અમે નથી નાખતા. આ જો થોડુંક વધ્યું છે, આ વધ્યું સાંજે નાખવાનું, બધા ખાય કમ્પ્લેટ લાંબી લાંબી લાઈનમાં.
ટોટલમાં લાગી ગયો દૂધના પાકડિયા બધા. હા, આપણે મૂકી દીધું ટ્રેક્ટર આડું, કારણ કે નીકળી ન જો ઓલું નથી ભાવતું, આ જાહેર નથી ભાવતી અત્યારે, જાહેર ઓછી ખાય છે અત્યારે, ઘડીક જ ખાય છે. આ પાંદરા પાંદરા ખાય છે, બાકી રાડા એવો નથી ખાતા. જો કાલની ઓલી ઢગલો કર્યો તો અહીંયા બગડી જઈ હતી, અહીંયા ઢગલો કર્યો થોડાક રાડા આ નાખ્યા એટલે રાડા ટૂંકમાં રાડા નથી ખાતા બરોબર. હા, આપણે નીકળી જઈએ, ખાવાનું બાકી છે. અહીં રહી જાય, ખા અહીં રહી જાય. જો ઓલી ભૂરી ગારે ને એ બધાને મારે, જો વારે એ ઠપ કરશે, એને જ્યાં જવું છે ત્યાં ગરી જશે બિંદાસ. જો એ ગરી જાય એવું જ કરે. ને આપણે જે છીંડું, જો આ છીંડામાંથી હમણાં ગરી જવાના ઢોર અહીંયા, કારણ કે ઓલી એમને હૂકું ખાવાનું અત્યારે મન થાય છે, હુકાની આપણે ઘડીક પછી રાખવાની નહીં, એવું છે હાલમાં. હા, બાકા જીકી બોલાવે જો. હા, ધક્કા ધક્કી કરે. આંકર હે લાંબી ગમે એને થોડીક એમનામ જ પડે, એમાં નહીં ખાય. જો મલકેર પડે પડે ખાય, એટલે આમ વાદ બહુ એ કાંઈ ખાય નહીં ખુલ્લા. જો હા હલ્યા ક્યાં ધક્કા ધક્કી કરતા હશે આવડા. હે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.